નમસ્તે.
નમસ્તે.
આજે આપણે એક નવી પ્રવૃત્તિ કરવાના છીએ. હું તમારામાંથી કોઈ એક જણના હાથમાં મારી આંગળીથી અક્ષર લખીશ. એ અક્ષર ઓળખવાનો છે અને મોટેથી બોલવાનો છે. ત્યાર પછી તમારે એકબીજાના હાથમાં લખવાનું છે અને એ અક્ષરો ઓળખવાના છે. હવે આપણે જે અક્ષર લખવાના છે ને, એ ચાર જ મૂળ અક્ષર લખીશું: ગ, મ, ન અને જ. પણ એને આડાઅવળી ક્રમમાં લખવાનું છે, બરાબર? રેડી? લાવો જયરાજભાઈ, તમારો હાથ આપો. જો હું જે અક્ષર લખું છું એને ધ્યાનથી જોજો અને પછી એને ઓળખીને બોલવાનું છે.
મ.
Very good.
જ. ગ. ન.
Very good. ચાલો, હવે છે ને તમારે એકબીજાના હાથમાં લખવાનું છે. જયરાજભાઈ, તમારે સોનલબેનના હાથમાં લખવાનું છે. લખો ચાલો. કયો અક્ષર છે બેટા?
ગ.
Very good. ચાલો, બીજું લખો.
ન.
Very good.
જ. મ.
Very good. તમે લખો.
મ.
Very good.
ગ. ન. જ.
ખૂબ સરસ. આ રીતે દરેક જણે એકબીજાની પીઠ પર આમ અક્ષર લખવાના છે અને ઓળખવાના છે. ત્યાર પછી હવે આપણે એકબીજાની પીઠ પર લખવાનું છે અને પછી અક્ષરો ઓળખવાના છે અને બોલવાના છે. ચાલો જયરાજભાઈ, હું અહીંયા લખું છું, તમારે એ અક્ષર ઓળખવાનો છે અને મોટેથી બોલવાનો છે.
ન.
Very good.
ગ. જ. મ.
Very good.
ગ.
Very good.
મ.
ખૂબ સરસ.
ન. જ.
Very good. ચાલો સોનલ, લખો બેટા.
મ.
Very good.
ગ.
Very good.
મ. ન. જ.
Very good.